સંખેડા નગરમાં બહુરૂપીની અનોખી કલાએ જમાવ્યો રંગ, પાગલના આબેહૂબ વેશે લોકો બન્યા ચકિત. સંખેડા નગરમાં તાજેતરમાં બહુરૂપી કલાકારના આગમનથી નગરમાં અનોખું વાતાવરણ સર્જાયું હતું. બહુરૂપી કલાકારે પાગલનો આબેહૂબ વેશ ધારણ કરી નગરમાં ફરતા રહી સ્થાનિકોનું ભરપૂર મનોરંજન કર્યું હતું. ઘણી વખત રસ્તા પર દેખાતી તેની અજીબ હરકતો, બોલચાલ અને હાવભાવને કારણે લોકો થોડા સમય માટે સાચે જ તેને પાગલ સમજી બેઠા હતા અને કેટલાક તો ડરથી તેનાથી દૂર ભાગતા પણ જોવા મળ્યા હતા. બહુરૂપીની આ કળા આજે ધીમે ધીમે લુપ્ત થતી જઈ રહી છે, ત્યારે સંખેડા નગરમાં તેનો જીવંત નમૂનો જોવા મળતા લોકોમાં ઉત્સુકતા અને આનંદ બંને જોવા મળ્યા હતા. હાલમાં આ બહુરૂપી કલાકારે સંખેડા નગરમાં ડેરો નાખ્યો છે અને રોજ અલગ અલગ વેશ ધારણ કરીને નગરમાં નીકળે છે. ક્યારેક પાગલ તો ક્યારેક સાધુ, વૃદ્ધ અથવા અન્ય પાત્રોના વેશમાં તે દેખાય છે, જે સ્થાનિકો માટે વિશેષ આકર્ષણનું કેન્દ્ર બની જાય છે. ખાસ કરીને પાગલના વેશમાં બહુરૂપી જ્યારે રસ્તાઓ પર ફરતો હતો, ત્યારે તેની અભિનય ક્ષમતા જોઈ લોકો આશ્ચર્યચકિત થઈ ગયા હતા. તેની આંખોની ભાવભંગીમાં, અસ્પષ્ટ બોલચાલ, અચાનક હસવું કે રડવું અને વિચિત્ર હરકતોને કારણે લોકો થોડી વાર માટે સાચી પરિસ્થિતિ સમજી શક્યા નહોતા. કેટલાક લોકોએ તો સુરક્ષાના કારણોસર તેનાથી અંતર રાખ્યું હતું, જ્યારે થોડા સમય બાદ હકીકત સમજાતા લોકો હસી પડ્યા હતા અને તેની કળાની પ્રશંસા કરી હતી. ઘણા વર્ષો બાદ સંખેડા નગરમાં બહુરૂપીનું આગમન થતાં નગરજનોમાં ખાસ ઉત્સાહ જોવા મળ્યો હતો. નાના બાળકો હોય કે વડીલો, સૌ કોઈ આ અનોખી કળાને નજીકથી જોવા માટે રસ્તાઓ પર ભેગા થતા નજરે પડ્યા હતા. મોબાઈલ યુગમાં જીવંત લોકકળાનો અનુભવ મળતા લોકો આનંદિત થયા હતા અને કેટલીક જગ્યાએ લોકો દ્વારા બહુરૂપી કલાકારને ઇનામ રૂપે દાન પણ આપવામાં આવ્યું હતું. સ્થાનિક લોકોનું માનવું છે કે બહુરૂપી જેવી પરંપરાગત લોકકળાઓ આપણા સંસ્કૃતિની અમૂલ્ય ધરોહર છે, જેને સાચવી રાખવાની જરૂર છે. આવી કળાઓ માત્ર મનોરંજન પૂરતી નથી, પરંતુ સમાજને વિચારવા મજબૂર કરે છે અને લોકસંસ્કૃતિ સાથે જોડે છે.